નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 26 ડિસેમ્બરથી લઈને 4 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વરસાદનું પ્રમાણ કેટલું હોઈ શકે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, તાપમાન, પવન અને એક નવી સિસ્ટમોની શક્યતા. તો મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં આગામી 48 કલાકમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય તેવી સંભાવના છે, જેની અસર આપણને 4 જાન્યુઆરી સુધી ખાસ કરીને જોવા મળી શકે છે. એટલે મિત્રો, આવનારી તારીખે 4 જાન્યુઆરી સુધી ગુજરાત અને રાજસ્થાન સહિત અનેક વિસ્તારમાં એક ઠંડીનું મોજું ફરી વળશે, જેમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી શકે છે. મહત્તમ તાપમાન 21 ડિગ્રી કરતાં પણ વધારે જોવા મળી શકે છે. એટલે મિત્રો, આપણને ચોક્કસથી એક ગરમીમાં આપણને રાહત મળવાની છે અને હવે એક ઠંડીની મોસમ પણ શરૂ થવાની છે. એટલે મિત્રો, આવનારા દિવસો માટે ઠંડી માટે એક શક્યતા વર્ણવવામાં આવી છે. બીજી તરફ અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ અને બંગાળની ખાડીમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેની અસર દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. બાકી કોઈ નુકસાનીવાળો વરસાદ કે ગુજરાત સુધી તેની અસર જોવા મળે તેવી શક્યતા બિલકુલ નથી. એટલે મિત્રો, આવનારા દિવસોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ એક્ટિવ થાય તેવી સંભાવના છે અને તારીખ 4 જાન્યુઆરી સુધી છેક દક્ષિણ ભારત અને મધ્ય ભારતના પણ અનેક વિસ્તારમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ઉપરાંત મિત્રો, આવનારી તારીખ કહી શકાય કે 4 જાન્યુઆરીની આસપાસ એક વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી પણ સંભાવના છે. એટલે મિત્રો, આવનારી તારીખ 4 જાન્યુઆરી આપણે ખાસ ગણીને ચાલવી અને તે સમયગાળા દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા દેખાશે અને ગુજરાતના વાતાવરણમાં સામાન્ય પલટો પણ આવી શકે છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી આપણે જોવાનો પ્રયત્ન કરીશું કે ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ કેટલા પ્રમાણમાં રહી શકે છે. તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે મુજબ આવનારી તારીખ 27, 28 તારીખની આસપાસ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થાય તેવી સંભાવના છે અને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં મજબૂત થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, 27, 28, 29 તારીખથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા પણ રહેલી છે, જે આવનારા દિવસોમાં એક ઠંડીનું મોજું લઈને આવશે અને ગુજરાત સુધી તેની અસર જોવા મળનારી છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ એક્ટિવ થશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં હજુ પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા તારીખ 29 ડિસેમ્બરની આસપાસ થઈ શકે છે. ત્યારે મિત્રો, આગળના સ્લાઇડમાં જોઈએ તો 30 તારીખે પણ એક મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય, જેની અંદર એક સાયક્લોનિક સિસ્ટમનું ફોર્મેશન બને તેવી શક્યતા છે અને આ જે બંગાળની ખાડીમાં જે સાયક્લોનિક સિસ્ટમ બનશે તે એક નાનકડા ચક્રવાતના રૂપમાં પણ જોવા મળી શકે છે. એટલે મિત્રો, મિની વાવાઝોડું પણ આપણે કહી શકીએ છીએ, જે ગુજરાત નહીં પરંતુ દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા આપી શકે છે. પરંતુ આને લીધે ગભરાવાની જરૂર નથી. આ જે સિસ્ટમ બનશે તે અંદાજિત પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, એટલે ભારત માટે કોઈ ચિંતાના સમાચાર નથી, અથવા તો તે ઓમાન તરફ ફંટાય તેવી શક્યતા છે. એટલે તેના માટે થઈને કોઈ વરસાદ કે વાવાઝોડાની શક્યતા નથી. પરંતુ જ્યારે સિસ્ટમો નવી બનતી હોય છે ત્યારે તમને ચોક્કસથી માહિતી આપી દઈએ છીએ કે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, તમે આગળની સ્લાઇડમાં પણ જોઈ શકો છો, તારીખ 31 ડિસેમ્બર બાદ પણ એક વરસાદી માહોલ દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં જોવા મળી શકે છે. ત્યારે મિત્રો, આ જે સિસ્ટમ છે સામાન્ય ઉપર તરફ આવશે, જે ગુજરાત તરફ આવતી જણાશે, પરંતુ ગુજરાતને તેની ઝાઝી અસર નહીં થાય. એ જે સિસ્ટમ છે એ દક્ષિણ ભારતના અનેક વિસ્તારોમાં જોવા મળશે. તેના કેરળથી માંડીને મહારાષ્ટ્રના બોર્ડરિયા વિસ્તારો સુધી તેની ટ્રફ રેખા જોવા મળશે અને જે તે વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ આપી શકે છે. તમે જોઈ શકો છો કે તારીખ 4 જાન્યુઆરી સુધી આ સિસ્ટમની અસર ખાસ કરીને જોવા મળનારી છે. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ કે આ જે સિસ્ટમ છે તેની અસર ગુજરાતને બિલકુલ થવાની નથી. ગુજરાતને હવે એક લાભ એવો મળશે કે અત્યારે જ્યારે ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે તેની શીત લહેર ચોક્કસથી મળશે, બાકી વરસાદની કોઈ સંભાવના રહેલી નથી. ઉપરાંત મિત્રો, તારીખ 4 તારીખ બાદ પણ એક વરસાદી વાતાવરણ જોવા મળે, જેમાં 4થી લઈને 15 જાન્યુઆરી સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો પણ આવી શકે છે અને કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. એટલે મિત્રો, આવનારી તારીખ 14-15 જાન્યુઆરીની આસપાસ, એટલે કે ઉત્તરાયણના દિવસોમાં પણ એક આપણને વરસાદી વાતાવરણ પણ જોવા મળી શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, પતંગ રસિયાઓ માટે એક સામાન્ય એક માઠા સમાચાર કહી શકાય છે. જો ઉત્તરાયણમાં વરસાદની શક્યતા જણાશે અને વરસાદ પડવાનો હશે તો તમને વિસ્તારો સાથે માહિતી આપી દઈશું, પરંતુ હાલ કોઈ મજબૂત સિસ્ટમ સક્રિય નથી. તો ચાલો મિત્રો, ફરીથી એક હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.